ત્રણ ગેસ્ટ હાઉસ સીલ મારવામાં આવ્યું છે. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને સીલ મારવામાં આવ્યું છે.
જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા જંબુસરમાં સપાટો બોલાવવામાં આવ્યો છે. ફાયર સેફટી વિનાની મિલકતો સીલ કરવામાં આવી રહી છે. આમ તો સરકારની ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. ભૂતકાળમાં પણ rajkot ગેમ ઝોન જેવી હૃદયદ્રાવક ઘટનાઓ ગુજરાતના મહાનગરોમાં બનેલી જ છે, છતાં જંબુસર નગરપાલિકા હરકતમાં આવી છે, જે સરાહનીય બાબત છે. જંબુસર નગરમાં બીયુસી પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરતા ફાયર સેફટી વિનાની મિલકત ધારકોમાં ચહલ પહલ મચી જવા પામી છે. જંબુસરની નામાંકિત બ્રાઇટ લાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું સીલ મારવામાં આવ્યું છે. જે સ્કૂલ અને જમીન માલિકોનો વિવાદ વકરેલો જ છે, ત્યારે જોવું રહ્યું છે કે બ્રાઇટ લાઇન સ્કૂલના વિદ્યાર્થીઓના ભાવિનું શું? બ્રાઇટ લાઇન સ્કૂલમાં અભ્યાસ કરતા વાલીઓની ઊંઘ હરામ થાય તો નવાઈ નહીં. જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા Jambusar Bashera guest house, city guest house, welcome guest house, Taj hotel તેમજ ક્લાઉડ હોટેલને પણ સીલ મારવામાં આવ્યું છે. તો જોવું જ રહ્યું કે આ મિલકતોમાં સીલ લાંબા સમય ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ થાય ત્યાં સુધી રહે છે કે કેમ?
rajkot જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ rajkot જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની એનઓસી અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે.
બીજી ખાસ બાબત એ છે કે જંબુસરની ક્લાઉડ હોટેલ વિસ્તારના ધારાસભ્યના કાર્યાલયની ઉપર જ આવેલી છે, તો તંત્ર આજ સુધી કેમ હરકતમાં ના આવ્યું? હજુ પણ જો જંબુસર નગરપાલિકા ફાયર સેફટી અને બીજી ઘણી બાબતો ધ્યાનમાં લે તો ઘણી બધી સ્કૂલો, શાળાઓ, કચેરીઓ, ઓફિસો, ટ્યુશન ક્લાસીસ અને ખાનગી એકમો, હોસ્પિટલો ભગવાન ભરોસે જ.